ભાવનગર શહેરના સિંધુનગર સ્મશાનની બાજુમાં આવેલ મેલડીમાંના મંદિરે ત્રણ મહિના પહેલા પૈસાનો હાર ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. જ્યારે ફરી બીજી વાર અડધી રાત્રે એક અજાણ્યો શખ્સ બાઇક લઈને આવીને મંદિરમાં બહાર રાખેલ દાનપેટી લઈને ફરાર થઈ ગયો હતો, જેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવ બનતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ ધનમાણી રાજકુમાર ચંદુલાલ છે. સિંધુનગર શમશાન મોક્ષ મંદિરની બાજુમાં એક મેલડીમાનું મંદિર આવેલું છે. ત્યાં એક સવારે છે ને ચાર સાડા ચારની આસપાસ એક દાનપેટીની ચોરી થઈ ગઈ છે. અમારે ત્રણ મહિના પહેલાં એક હાર ચોરાઈ ગયો હતો. હજી આ ત્રણ મહિના પછી પાછો આ બીજો બનાવ છે ચોરીનો.